નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના હરિપુરાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશથી ગોંડલ જતી એક ખાનગી બસ પલટી ખાઈ જવાને લીધે ચીસાચીસ મચી ગઈ હતી. આ ભયંકર અકસ્માતમાં 20થી વધુ લોકો ત્યારે મુસાફરો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર ઇજાગ્રસ્ત યાત્રીઓને સારવાર અર્થે ધંધુકામાં આવેલી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. તો આ બસ એક ખાનગી કંપનીની માલિકીની હતી, જે અમદાવાદના ત્યારે મિત્રો હરિપુરા નજીક પલટી ખાઈ ગઈ હતી. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો બસમાં સવાર ત્યારે લોકો મધ્યપ્રદેશથી નીકળીને ગુજરાતના ગોંડલ જઈ રહી હતી. ધંધુકા પેરદરા ત્યારે રોડ પર આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે મુસાફરો ત્યારે મુસાફરી કરી રહી હોવાની જાણકારી મળી રહી છે. જો કે વહેલી સવારે મિત્રો હરિપુરા પાટિયા નજીક આ અકસ્માત સર્જાયો હતો. બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી ત્યારે મિત્રો કાબુ ગુમાવતા જો કે મિત્રો આ અકસ્માત સર્જાયો હોવાની માહિતી મળી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.